જો ગાઈસ, મમ્મી ચોખા કરે છે. ચોખા ચારે છે મારા મમ્મી અને બાર ભજન ચાલે છે અને અક્ષય નિયતિ રમે છે. અક્ષય નિયતિ રમતા હતા તે હવે આવ્યા છે. બાબુ કરે હ? બાબુ કરે હ? હા? અને આ પેલા મંદિરમાં ભજન ચાલે છે. આ પેલા મંદિરમાં. હા.
ચોખા ચડાઈ ગયા છે, ડબ્બો ભરાઈ ગયો છે અને હજુ આટલા બાકી છે, બીજા ડબ્બા ભરવાના છે.
તો મિત્રો, આપણે જો વ્હાઈટ કલરનો બ્લાઉઝ ટક્સ વાળો સીવ્યો છે, સરસ મજાનો બ્લાઉઝ સીવ્યો હો. આપણી દોરી લગાઈ ગઈ છે ને લટકણ પર રેડી કરેલા જ હતા, એટલે આપણે બહુ વાઈફાઈ સીવવાનો નથી. અને જોઈ શકો તમે, સરસ મજાનો બ્લાઉઝ આપણો રેડી થઈ જવાયો છે. તો વિડીયોની કોઈ પ્રકારના બ્લાઉઝ શીખવા હોય, સીવવાનું શીખવું હોય, ડ્રેસ, બ્લાઉઝ, ટેલા કોઈ બી શીખવું હોય તો કમેન્ટની અંદર નીચે જરા જણાવજો અને કહેજો કે મારે આ શીખવું છે, તો હું એના ઉપર ચોક્કસ વીડિયો બનાવીશ, સારો બનાવીશ અને તમને સમજમાં આવે એ રીતના વીડિયો હું બનાવીશ. તો ચાલો. તો મિત્રો, આમાં બોયની પેટર્ન બેટર્ન કશું મૂકવાનું નહોતું, આ રીતના સિમ્પલ જ બનાવવાનો તો બ્લાઉઝ જુઓ. અને ડિઝાઇન જો કે હતી જ અંદર, એટલે કાંઈ પેટર્ન બેટર્ન બધું બનાવવાનું નહોતું.
મસ્ત રેડી થઈ જશે આપણો બ્લાઉઝ, સરસ મજાનો, જોઈ શકો તમે. ચલો, આ સિમ્પલ બ્લાઉઝ આપણે ટક્સવાળો બનાવ્યો હો, જોઈ શકો તમે. ચાર ટક્સ લાઈન, 1, 2, 3 અને આ ચાર ટક્સ લઈને આપણા બ્લાઉઝ રેડી કરવામાં આવ્યો છે. કારણ કે જો કટોરીવાળાને બધા તમે ઘણા બ્લાઉઝ સીવ્યા જોયા હશે, પણ આ આપણો ટક્સ લેવાનું કારણ કે જે આ પેટર્ન હોય એની ફિનિશિંગ સારી પણ આવે અને સારું પણ લુક લાગે, એના કારણે આપણે ટક્સવાળો બ્લાઉઝ આ બનાવવામાં આવ્યો છે. તો જોઈ શકો તમે વિડીયોમાં. અને તમને ગમે તો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો કે કોઈ બી નોટિફિકેશન તમારા સુધી પહેલી પહોંચી જાય. તો ચલો, વિડીયોની અંદર બન્યા રહો. મિત્રો, અમારે તો ઘરમાં અંધારું થઈ ગયું જો બરાબરનું સરસ. વિડીયોની અંદર બન્યા રહેજો. અને આ બધો બ્લાઉઝનો કચરો પાડ્યો ને પછી વેણવો તો પડશે, કારણ કે આપણા સિવાય તો કોઈ વેણવા આવવાનું નહીં અહીંયા. તો ચલો, પહેલાં હંકેલી લઈએ. હજુ તો રસોઈ બનાવવાની, પિનલના પપ્પા આવ્યા નથી ને 6 વાગી ગયા છે, ના ના, 7:15 વાગી ગયા છે. ટાઈમ એક્ઝેક્ટ લઈને બેઠા હોય. હા, આજે બ્લાઉઝ થોડોક છોકરાઓએ થોડી ઓછી હેરાન કરી એટલે ફટાફટ સીવાઈ ગયું, બોલો. ચલો, વિડીયોની અંદર બન્યા રહો. અમે ગાભા ભરી કાઢીએ પહેલાં. ચલો, હવે આપણે રસોઈમાં તો જો ને બપોરનું શાક ને બધું પડ્યું. પિનલના પપ્પા અમુક ટાઈમે આવે ખાવાના, અમુક ટાઈમે આવતા નહીં, એટલે શાક ને બધું પડ્યું છે. હવે કંઈક નવું બનાવવાનું વિચારીએ. ચલો, વિડીયોની અંદર બન્યા રહેજો.
જો ગાઈસ, મમ્મી ઉપર આવશે.
આ બ્લાઉઝ હમણાં સીવ્યો હતો ને એનો હુક નાખવાના બાકી હતા એક બ્લાઉઝમાં, અને એક આ પહેલા પરમ દિવસે સીવ્યો હતો ને એનો બાકી હતા હુક નાખવાના, તો નાખી દીધા. જો, સરસ મજાના હુક નાખી દીધા. તો આ બ્લાઉઝના અંદર કેવું બને બ્લાઉઝ એ લખજો કમેન્ટમાં જરા. આપણા અમુક લોકોના હુકના અંદર આઈ તૂટી જતી હોય, આઈ તૂટી જતી હોય ને એના માટે હા તે આપણો એક વીડિયો લઈને આવશું મસ્ત રેડીમેડ. એમાં આઈ તૂટા પણ નહીં અને સરસ પણ લાગે. અને અમુક લોકોને કાપડ તૂટી જતું હોય વાળે કરતી, એના માટે સરસ વીડિયો આપણે બનાવવાના છીએ. તો એ વિડીયોની અંદર સપોર્ટ કરજો મિત્રો. અને આ આપણો હુક નખાઈ જવા આવ્યા જો. તો જો આપણો બ્લાઉઝ રેડી થઈ ગયું મસ્ત મજાનો. જો,
આવી રીતે સરસ બ્લાઉઝ રેડી થઈ ગયું. ટક્સ વાળો સીવ્યો, આ ચાર ટક્સ હમણાં બતાવ્યો હતો ને વિડીયોની અંદર. અને આ રીતના અહીંયા ગોળ કરેલું બસ. જો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, વીડિયો ગમે તો કમેન્ટ પણ કરજો. ચલો વિડીયોની અંદર બન્યા રહો. જો pulav કાઢ્યો છે, લાયા, કાઢ્યો નહીં પણ પીનલના પપ્પા લાયા pulav અને નક્ષ બધા ખાઈને બેસી ગયા. જો નિયતિ ખાયા નહીં આવ. ચલો પીનલના પપ્પા પણ જમવા બેઠા છે અને આપણે પણ હવે જમી લઈએ. pulav બુલાવ કાઢી થોડોક લાયા હતા,
લઈ રહ્યો. પીનું ના લઈ રહ્યો.
એ તો ખાતા નહીં કોઈ એટલે. ચલો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. હવે મળીશું નવા વીડિયો સાથે અને હવે જમી લઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. હવે મળીશું નવા વીડિયો સાથે અને ત્યાં સુધી આવજો. અમારો વીડિયો કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવજો જરા.